ત્યાર પછી આ
આ પણ ડાયાબિટીસનો માટેની જે ગોળનો પાવડર, આપણે ગોળનો પાવડર બનાવીને આપણે ચા બનાવી છે, ગોળની ચા, એ વસ્તુ છે.
ગોળનો પાવડર. હા હા, તે જ છે, બરાબર.
આ પણ ઓર્ગેનિક વસ્તુ આવશે.
આ બે માં અલગ અલગ છે કે અલગ અલગ?
હા, બે અલગ અલગ છે, કારણ કે આમાં બધીમાં કિંમત અલગ હોય છે અને પ્રોસેસ બેની અલગ અલગ.
હા, બે ને અલગ અલગ ડિફરન્સ હોય છે, પ્રોસેસ બે ની અલગ અલગ હોય.
હા,
આ બે નું કેટલું વજન છે આનું?
આનું 1 કિલો વજન છે, 150 રૂપિયા પ્રાઇસ છે આની.
એક, બરાબર.
આનો 120 રૂપિયા 500 ગ્રામ છે.
500 ગ્રામ.
હા, પછી આ તમે જોશો, આ એક વસ્તુ છે ભાઈ શ્યામભાઈ, આ વસ્તુ છે ને અમે અદ્ભુત બનાવી છે.
હા હા,
ગાયના ગોબરમાંથી માળા બનાવી છે.
બરાબર. હા,
મેંદા લાકડી અને ગૌ ગમગુવાર મિક્સ કરી અને ગોબર મિક્સ કરીને આ માળા બનાવી છે.
બરાબર.
માળાના ફાયદા અનેક પ્રકારના છે.
હા હા,
તમારા મોબાઈલની અંદર તમે 24 કલાક મોબાઈલમાં રહેતા હો તો તમારા મોબાઈલના રેડિયેશન તમને નુકસાનીકારક છે.
રહેતા હોય.
એ આ માળાથી તમે માળા પહેરવાથી તમારા રેડિયેશન કંટ્રોલ થાય, શરીરના ઘણા ફાયદાઓ છે.
કંટ્રોલ.
આ ગોબરની માળા, ગાયના ગોબરની માળા.
ગાયના ગોબરની માળા છે, બરાબર.
પછી મોબાઈલની સ્ટીક બનાવી છે અમે,
ઓ, અને હાથમાં પહેરવાનું પણ આ કાંડું પણ છે, એ પણ છે, બરાબર.
બહુ મહત્વ છે. હા, આ હાથમાં પહેરી શકો તમે, આને તમે પહેરી શકો હાથ ગળામાં પહેરી શકો.
આ હાથમાં પહેરવાનું છે અને આ ગળામાં પહેરી, બરાબર. ત્યાર પછી આ તમારું, હા, ઓર્ગેનિક
આ ઓર્ગેનિક મગ છે, જે દેશ 10 વર્ષથી આ ઓર્ગેનિક ખેતી કરે છે એના મગ છે. તમે આપણે ઝેરી મુક્ત ખેતી કરવા આપણે અત્યારે અભિયાન ઉપાડ્યું છે અને રાજ્યપાલ શ્રી આપને અલગ અલગ રાજ્ય, તાલુકા, જિલ્લામાં જઈ અને સમજાવે છે કે ભાઈ, ગૌ આધારિત ખેતી કરો તો ગૌ આધારિત ખેતીના ઘણા ફાયદા છે.
એના, બરાબર. હા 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 હા,
આપણા ઝેરમુક્ત ખેતી થાય અને આ મગ છે ઓર્ગેનિક, એટલે બહુ ખાવામાં પણ ફાયદાકારક છે.
ઓર્ગેનિક. ઓકે. ત્યાર પછી આ,
આ ગોળ છે, ગોળ પણ ઓર્ગેનિક દેશી, આની અંદર દવા વગરનો, દવા નાખવામાં નથી આવતી ને ગોળ બનાવેલો છે, એટલે આપણા શરીરના આરોગ્ય માટે બહુ ફાયદાકારક છે.
હા, ગોળ છે. આ ભેલો છે આનો, ભેલો, બસ.
હા, ભીલો ભીલો.
નાના મોટી બે પેકિંગ છે.
ના ના, એક આ કિલ્લાનું પેકિંગ છે અને આ 500 ગ્રામનું.
આ કિલોનું ના, બરાબર. બે અલગ અલગ પેકિંગ છે.
હા
ત્યાર પછી આ મગનું નાનું પેકિંગ પણ છે,
હા, 500 ગ્રામનું નાનું પેકિંગ પણ છે.
500 ગ્રામ. ઓકે. પછી આ,
પછી આ સિંધવ છે. સિંધવ મીઠું આપણે નમક ખાય છે સફેદ દાંડી કે પેલું નમક, એની અંદર બધી વસ્તુ એડ કરીને આવે છે તો આપણે નુકસાની થાય, તો આપણે સીધા નમક, ભાઈ આ સિંધવ છે, સિંધવમાંથી પાવડર બનાવીને સીધું નમક ખાઈ શકીએ.
હા, બરાબર. હા,
આપણા આરોગ્ય માટે સારું અને રસોડામાં પણ ફાયદારૂપ.
ઓકે. હા, ઓકે. ત્યાર પછી ચાલો મિત્ર, આપણે જોઈએ ને એમને શોપ છે તેમાં જઈએ અને જોઈએ. આ બધી બહાર રાખવામાં આવી હતી. મિત્રો, અહીંયા આપણે રમેશભાઈ રૂડાણી આમની શોપ છે જે અત્યારે આપણે બહાર રાખવામાં આવી હતી વધારે. તો તમારો આપણે એડ્રેસ અહીંનું આપો અને તમારો મોબાઈલ નંબર જણાવો.
મારું નામ રમેશભાઈ રૂડાણી છે. મારા મોબાઈલ નંબર 9924563354. અને આ શોપ અમારી મોટા વરાછા એબીસી સર્કલ, ABC 2 મોલની અંદર G52 number, Kamdhenu ગૌ આયુર્વેદિક વસ્તુ. અને અમારો એક પણ અહીંયા બે કામ થાય છે. આ ઓફિસે ઘનશ્યામભાઈ આવવાથી અમારા બે ફાયદા થયા. અમારે રહેવાનું નજીક છે અને અમારે એક એનજીઓ ચલાવી છે, કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ.
હા, બરાબર. ટ્રસ્ટ
તો કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટની કાંઈ પણ મિટિંગ હોય, આ તે હોય તો અમારે અહીંયા થઈ શકે.
થઈ શકે,
એટલે બે પણ ફાયદા વસ્તુ થાય કે ભાઈ એક બાજુથી સેવા થઈ શકે, એક બાજુથી અમારું આ પ્રોડક્ટનું પણ ચાલે.
બરાબર.